ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે jamnagar જિલ્લાના દરિયાઈ વિસ્તારમાં આવેલ પીરોટન ટાપુ ખાતે આજરોજ તારીખ છવ્વીસમી જાન્યુઆરી આઠ પિસ્તાલીસ વાગ્યે શ્રી બીપી કરમુર તથા શ્રી વી એસ પોપટના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ.
लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा।
ઉપરોક્ત પીરોટન ટાપુ ખાતેના ધ્વજવંદન બાદ પીરોટન ટાપુ નજીક આવેલ જીંદડા, ચાકડી તથા સેજા ટાપુઓ પર પણ ધ્વજવંદન કરવામાં આવેલ. આ રીતનું ધ્વજવંદન પ્રથમવાર થયું હોવાની માહિતી મળી રહી છે.
हाथ धर के बैठने से क्या भला कुछ होता है? हाथ धर के बैठने से क्या भला कुछ होता है? जा लकीरों को दिखा क्या जोर बाजू होता है। जा लकीरों को दिखा क्या जोर बाजू होता है। हिम्मत मर्दा अगर हो संग खुदा भी होता है। जा जमाने को दिखा दे खुद में दम क्या होता। लहरा दो, लहरा दो, सरकशी का परचम।